ભરૂચની પૂર્વ પટ્ટી વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદ વરસતા એક ઘટાદાર વૃક્ષ ધરાશાયી થતાં તેની નીચે કાર અને રિક્ષા દબાઈ ગઈ હતી, જેમાં રિક્ષામાં બેઠેલ એક મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર બે યુવકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય લોકોને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ભરૂચની પૂર્વ પટ્ટી પર બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા શુકલતીર્થ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં શુકલતીર્થ ગામના પાટિયા પાસે મોટા વડનું વૃક્ષ ધરાશાયી થતાં રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થવા પામી હતી. નબીપુર પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જોકે કારમાં અંકલેશ્વરથી મેચ રમવા આવેલ યુવાનો વરસાદ પડતા પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન વૃક્ષ પડતા તેમાં સવાર ડ્રાઈવર સહિત અન્ય લોકો ફસાયા હતા, જેમાં હિતેશ હસમુખભાઈ પટેલ અને હાર્દિક બાલુભાઈ પટેલને ગંભીર ઇજાઓ પહોંચતા જ તેમને સારવાર હેઠળ ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે લાવતા તેમનું તે બંને મિત્રોના હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા. આ વાત વાયુવેગે તેમના ગામમાં ફેલાઈ જતા લોકોના ટોળા ટોળા હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. આ ઘટના અંગે નબીપુર પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તાત્કાલિક સ્થળ પર પહોંચી બચાવ કામગીરી કરી હતી.